તો આ તરફ થાનનું મગફળી ગોડાઉન ફરી એક વખત ત્યાં આગ લાગી. એક વખત આગ પર કાબુ મેળવ્યો હતો, બપોરની આસપાસ આગ પર કાબુ મેળવ્યો, પરંતુ આ લેટેસ્ટ દ્રશ્યો છે મોડી સાંજના કે જ્યાં ફરીથી આગ ફાટી નીકળી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. રાજકોટ, ચોટીલા, ધ્રાંગધ્રા, વઢવાણ, સુરેન્દ્રનગર સહિત ફાયર બ્રિગેડની ટીમો આ આગ પર કાબુ મેળવવા માટે પહોંચી છે, પરંતુ આ આગ પર સવાલ પણ ઉઠી રહ્યા છે. જે ટેકાના ભાવે મગફળી ખરીદી કરીને જે ગોડાઉનમાં મુકાય ત્યાં સીસીટીવી કે ફાયર સેફ્ટીના કોઈ સાધનો નહીં અને ફરીથી આગ લાગતા વિપક્ષ ગંભીર સવાલ ઉઠાવી રહ્યું છે. દિવાલો તોડી નાખવામાં આવી, જેસીબીથી મગફળીનો જથ્થો ગોડાઉન બહાર કાઢવાની શરૂઆત પણ કરવામાં આવી, પરંતુ 8 કલાક બાદ ફરીથી આગ લાગતા અનેક તર્ક વિતર્ક.
અત્યારે તાજા સમાચાર મળ્યા છે કે થાનગઢની અંદર જે ગોડાઉન સવારે સળગ્યું હતું, બપોરે 1 કલાકે ગોડાઉનની આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક જે લોકોએ આ ગોડાઉન સળગાવવાના પ્રયત્ન કર્યા છે એ પૂરતા પ્રમાણમાં સફળ ન થયા હોય એવું અમને લાગે છે, એટલે અત્યારે ફરી વખતે ગોડાઉન સળગ્યું છે. ત્યારે તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ ખાડા કાન કરવાનું બંધ કરો. એકના એક ગોડાઉન 8 કલાકની અંદર જ્યારે બીજી વાર સળગે છે તો નક્કી થાય છે કે આ ગોડાઉનની અંદર કાંઈક મોટા પ્રમાણમાં જે કૌભાંડ થયું છે એ કૌભાંડના પુરાવાઓનો નાશ કરવા માટે વારંવાર ગોડાઉનમાં આગ લગાવવામાં આવતી હોય આવી અમને પૂર્ણ શંકા.